હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં રહીશો? અમે પણ મજામાં છીએ. જય માતાજી, બાપા સીતારામ, જય દ્વારકાધીશ. તો અત્યારમાં જવું છે કારખાને, તો થઈ ગયા છે તૈયાર, હવે નીકળી ગઈ કારખાને, કારણ કે હવે કારખાનું શરૂ થઈ ગયું છે, તો જવું પડશે ટાઈમ કારખાને. તો હાલો જઈએ. ફેમિલી, જવાનું છે અત્યારમાં કારખાને. જો અત્યારે ખેતરમાં આવ્યા હતા, મારી રીંગણા ઉતરે જોવા.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. જોને હમણાં રીંગણા ઉતારીએ તારમાં.
માડી અત્યારમાં રીંગણા ઉતારે છે, અમે જઈએ છીએ કારખાને હવે. તો હાલો નીકળી કારખાને. હાલો ફેમિલી, નીકળી જાય છે કારખાને અત્યારમાં. જોવા ગાડી તૈયાર થઈ ગઈ છે ને હવે તૈયાર થઈ ગયા. જો.
હાલો, જય માતાજી, હવે ઉપડી કામે.
હર્ષિતા બે.
કેમ છો બધામાં? અમે જઈએ નિશાળે.
હાલો નિશાળે જવાનું છે ને અમારે જવાનું છે કારખાને. તો હાલો નીકળી ગઈ અત્યારમાં. ફેમિલી, કારખાને પહોંચી ગયા છીએ. જોવા બીજા કમાન ચાલુ છે, અમે વી આવ્યા. તો આપણે આજે એકલા ઘરે છીએ, કારણ કે મારા ઘરના મૂકી આવ્યો છું કારખાને હીરા ઘસવા, ને આપણે આવી ગયા છીએ અત્યારનું મોટર ચાલુ કરવા. તો હાલો મોટર ચાલુ કરી દઈએ. ઘરેથી ચાલુ કરો, મોટર આવ્યો છે. આ મોટર પછી અહીંયા પેલો પાવર આવ્યો કે નહીં ચેક કરવું પડશે. ઓકે છે પાવર, ચાલો શરૂ કરી દઈએ. ચાલો, ચાલુ થઈ ગઈ છે. હા, આપણે ડાર પડાવેલો છે અહીંયા એક. બધા એ પાણી શરૂ થઈ ગયું છે અહીં ઘરે. ફેમિલી, તો ખેતરમાં આપણે બે ડાર કરેલા છે. એ એક ડાર જો પણ રહી ગયો, મોટર ચાલુ કરીને આવ્યા. એક ડાર જો અહીંયા કરેલા છે. એ ડાર સ્પેશિયલ પીત કરવા માટે કરેલો છે અને આ ડાર આપણે પાણી પીવા માટે કરેલો છે. તો આ એક ડાર છે, એક ડાર હમે છે, બે ડાર આપણે ખેતરમાં કરેલા. ફેમિલી, મોટર ચાલુ કરીને તો આપણે વી આવ્યા, તો અહીંયા ભેગા તો પછી લાઇટ વી ગઈ, તો પાછી ચાલુ કરવા જવી છે. તો હાલો પાછી શરૂ કરતા. ફેમિલી, પાછી મોટર ચાલુ કરીને વી આવ્યા છીએ ને જાય છીએ. આવું છે ભાઈ, જો અમે મોટર ચાલુ કરવા ગયા હોય ને ઘરે પહોંચીને પાછી લાઇટ વી જાય તો પાછો અડધો કિલોમીટર ચાલીને જવું પડે ને પાછી શરૂ કરવી પડે મોટર. શરૂ કરીને આવીએ તો અહીંયા પાછી લાઇટ વી જાય, પાછા ધક્કા રહે આખો દી. ખેડૂતની હાલત તો ભાઈ એવી હોય, ઘડીક જાય ને ઘડીક ધક્કા ચાલુ રહીને લાઇટ વી જાય ને એવું તો રહેવાનું જ તે. હાલો તો જઈ પાછા શરૂ થઈ ગઈ છે, જોઈ પાણી આવ્યું છે કે નહીં. મિત્રો, પાણી આવી ગયું છે. હાલો વાળો મળીએ રીંગણી.
મિત્રો, પાણી વાળવા લાગી ગયા છે અત્યારમાં. તો અત્યારમાં ત્રણ સા પાઈ દીધા, પણ એથી અહીંયા લગીને સા પાઈ દીધા છે ત્રણ. હવે બાકી છે થોડા કેટલા પાવન બાકી છે, અહીંથી એટલું પવન બાકી છે એ આગળ પાઈ દઈ ને પછી હાલો એક ચા પીતા આવી. સાનો ઓર્ડર આવી ગયો છે ઘરેથી, તો હાલો ચા પીને પછી પાછા. તો ફાઇનલી મિત્રો, રીંગણીમાં પાણી પાઈ દીધું છે ને આપણી જ્યાં આવી ગયા છે ડુંગળી મોટો મારવા. જો ડુંગળી છે, પેલા નાની નાની ડુંગળી હતી પહેલાં તેથી આપણે જોઈ હતી, અત્યારે થઈ ગઈ છે મોટી મોટી. ને એક બીજું એક કામ આવી ગયું છે કે ઘંટી ખોટકાઈ ગઈ છે ઘણા સમયથી, કારણ કે લોટ દળવાની ઘંટી ખોટકાઈ જાય એટલે અમારે વાડીવાળાને શું છે, ગામમાં દળું લઈ જવું પડે કાયમી, તો બહુ તકલીફ પડે. તો હલો એ રિપેર કરીને. તો મિત્રો, રાહુલભાઈની વાડી આવી ગયા છે આપણે. અત્યારે રાહુલભાઈ જાય છે નિરણવાડી. જો રાહુલભાઈ નિરણવાડી, આપણે વી ગામમાં જઈને હવે રાહુલ વાડી. જો રાહુલભાઈની વાડી કેવી છે, આવું કંઈક છે. તો ફેમિલી તૈયાર થઈને વી વસી નાહી ધોઈને કમ્પ્લેટ, હવે જવાનું છે ગામમાં. તો જઈ ગામમાં ને, કારણ કે દાઉદાર ઘરના લેવા માટે. તો હાલો જઈએ આપણે ગામમાં. તો અમારા રાહુલભાઈ આવી ગયા છે અત્યારમાં, માવો બહુ ખાઈ લઈ, હાલ પડી ગઈ છે જુઓ, તે એટલો રો છે. હાલો જઈ ગામમાં ને મળીએ આપણે ગામમાં જઈને. હાલો ફેમિલી મિત્રો, જુઓ ગામમાં નીકળી ગયા છે આપણે, જઈએ છીએ અત્યારમાં. તમે વિડીયોમાં લાઈક ને શેર નથી. ફેમિલી જો ગામમાં એવા છે ને રાંધવાનું શરૂ થઈ ગયું છે, રોટલા બને છે એ કમ્પ્લીટ. હાલો બની જાય એટલે ખાઈ લઈ, પછી મળી પાછા. ફેમિલી જમવાનું તૈયાર થઈ ગયું છે કમ્પ્લીટ ને બેસી ગયા છે બધા ખાવા. જો અહીં બેસી ગયા છે અમારા સીતાબેન, ટકુભાઈ.
હાલો જમવા.
તો બંને જમવામાં છે ફુલાવરનું શાક, દૂધ, દહીંનું ઘોળવું, ભાજી. એમાં ટકુભાઈ બેસી ગયા, તીખારી હર્ષિતાબેન સોળીને ખાવા મળ્યા છે.
ખાઈ લીધું.
ગવારનું શાક છે, શાક તો 4-5 કરેલા છે. તો ખાઈ લઈએ, હાલો જમી લઈએ કમ્પ્લીટ. હાલો જમી લઈ ને પછી મળીએ પાછા. મસ્ત મજાનું ખાઈ લીધું છે ને હવે જઈ કાકાનો એટલે આટો મારવા બાજુ બેહવા. હાલો ભાઈ, અમારા ખુશીબેને પકોડા બનાવ્યા છે, અમારા કાકા ખાવા બેસી ગયા, અમારા પિયુમ શેઠે ખાવા બેસી ગયા. ભાઈ પકોડા બનાવ્યા છે ને બેસી ગયા ખાવાના. હાલો આપણે ખાઈ લઈએ પકોડું. ફાઇનલી મિત્રો, તો પકોડું ખાઈને એવા છે આપણે. જો આવી જમડા છે. હારસી તો જોઉં છે, આવી જ બોલે, સમજો.
હે, ક્યાં બોલે? હા, અહીં તે કશે ખરો ને બોલો.
ફેમિલી આવી જ બોલતો પકોડું ખાતા ખાતા એવા હતા બધા સાંભળો બહાર નીકળે. તો
ડોડો ખાવા.
ડોડો ખાતા ખાતા સાંભળતા હાવી જ બોલો ને તો સાંભળતા બહાર નીકળે.
હું તો માથું વળાવતી હતો.
તો અમારે અહીંયા છે ને જંગલ વિસ્તાર વધારે છે એટલે હાવીજનો ને એવો અવાજ રાતે બહુ આવતો હોય. તો અત્યારમાં એ તાણે તાણે બોલતા બધા સંભળાતો, તો બધા જોવા બહાર નીકળ્યા. ફેમિલી પકોડું ખાઈ લીધું છે કમ્પ્લેટ ને હવે ટાઈમ થઈ ગયો છે ઘણો, તો હાલો આ બ્લોગને એન્ડ કરીએ.
તો જો આ શું કહે છે અત્યારમાં?
અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો.
જો એ કે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. તો નવા મળીએ હવે નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાપા સીતારામ.